આ દોરોજીએ શિખર શેટલા રહ્યા, કાલનું કીધું છે તોય હજી હજી હમાસાર લઈને આયા નહીં. આ દલાહા આલી આલીને જોઈ છે પણ મારા ઓરજા હપુતા લમણો જ કરતા નહીં. આ આયા હોત તો ખબર પડત. આ નાનો ઉછલ પડી જોત કે આમાં દેખવા છે કેટલા રહ્યા તા, શાનની વાત જોઈ રહ્યો છું.
ચમસા ગલબાજી.
હમણાં આમ મારી ઓછો ખેંચાઈ ગઈ
એટલે ગલબાજી, મારો તો તમારા ઘેર હવારો નું આબુ હતું, પણ મારો પગ જ નતો ઉપડતો ગલબાજી.
એટલે હું પગોમાં કોટા વાગ્યા છે તે પગ નહીં ઉપડતો.
કોટા નતા વાજ્યા ત્યાંથી સમાચાર એવા આયા હતા કેટલા
શેવા હમાસાર આયા હતા? કોઈ મરી તો નહીં ગયું કઈ કણ?
ઈકન તો કોઈ નહીં મરી ગયું, પણ આપણો હોય લોચા પડે છે.
હના લોચા?
આ તમારો છોકરો રહ્યો ને
મારો છોકરો કમ્પ્લીટ છે, આવું છે
કમ્પ્લેટ તો સચ કે મીજો કીધું કે નામ હોય ખોળ છે.
તાણે બધું અમે હના લોચા.
ગલબાજી ત્યાંથી ફોન આવ્યો ને હગાનીથી, ઈથી ફોન આવી એમ કીધું કે કાળો કાળો ડોમરના પીપળા જેવો છે અમે તમારો છોકરો.
હા, હા, તે ડોમાના પીપળા જેવો તો મારા ઘેર છે, મારું ખાય છે, કોઈ ઓનું નહીં ખાતો. એને કરવું હોય તો કરે, ના કરવું હોય તો કોઈ નહીં. મારા છોકરાને આબરૂ કાઢવાની શું આવે છે?
એટલે ગલબાજી મી આબરૂ નહીં કાઢી યાર ત્યાંથી.
તાણી પછી કહી દેવાનું તમારા ફોનમાં, કાળો હોય તો કીના ઘેર છે, તમારે એકલ નહીં.
એટલે કોઈ એટલે ગલબાજી કોઈ મારા ઈવાને સંબંધ બગાડવાનો
અને એના 17 વખત હો, 17 વખત પોહા ને તો કરે. મારાથી કોઈ જોરાથી હગું નહીં કરવું.
ઈ
આ તો 100 વારનું હગું કરવાનું છે.
મોતો ના પાડી.
ઈવાય ના પાડી છે ને?
ઓ હોય હોય તો
અરે એરા હું ના પાડે, હું ના પાડી દઉં. ના કહી દેજો કે તારી છોડી ધોળી દૂધ જેવી હોય ને તો એ મારા હોનાના બેલાઈ ધોવતી નહીં. રાખ તારા ઘેર. મારા તો કુંવારો છોકરો છે, કને કુંવારા છોકરાનો હો હગો હોય એ કોઈ એને છોડીને હગું નહીં કરે તો મારો છોકરો હું કુંવારો ફરશે?
વાત સાચી છે. ના ના કુવારો તો ના,
અરે ના પાડી દો તો કે ના પાડી દો વેવાઈ હોમાંથી.
પણ ઈવાય જ ના પાડી છે, તમે હું કા ના પાડ્યું ઈવન?
ભલા આદમી હે ને.
હા રેડો તન હું જવું હે.
અરે જો તમારે જો જવું હોય
એટલે ગલબાજી તમે છે મને દબાવો છો આટલા બધા, પેલા વેવાઈને આમાં ના પાડી છે યાર.
અને હોભળો, તમારે કહેવું હોય તો તમે કહી દેજો, વેવાઈને ના પાડી દેજો. અને મારી વાત હોભળો, આ તમે કીધું ને મને તમારો છોકરો કાળો છે એવું ગામમાં કોઈને વાતો ના કરતા કીધું, નકર મારા જેવો કોઈ ગુંડો નહીં પાછા.
બાપા
આ કીધું હળો તમારા ઘેર ઉપડો.
પણ ગલબાજી ઈવાય કાળો ડોમર જેવો પીપળા જેવો કીધો છે, કોઈ મી નહીં કીધો છે, તમે મને કહો છો.
પણ તમે ગામમાં વાતો ના કરતો કે હગું તૂટી ગયું પાછા.
પણ મારે કઈ કરવી પડે વાત કયો.
હજી ખાલી આઈને જોઈ જ જશે કે હું રોટલા નહીં ખવડાવી દીધા એવો ને.
બાપા શેમ બખાડા કર?
હા રેડો.
હું કીધી ખબર નથી, તમારો છોકરો રહ્યો ને કાળો ડો મર જેવો છે.
શું કે બાપા?
અરે ઓ વાહ, પણ તું ચિંતા કરે ને ઓય બે.
મને એમ કે પણ બાપા હું કેવું, મારું હગું નહીં થાય તે?
હા, તારું હગું થશે અને તારા બાયડી એવી લાયો ને આખો ગામ જોવા આવશે કા ગલબોજી છોકરાને બાયડી લાયા.
પણ બાપા બાપા એ વાત તો સાચી, પણ જો જે એકણ મને કાળો ડોમર કાળો ડોમર કીધું, હવે મારું હગું જ નહીં થતું, આમ કરું હું.
ચિંતા કરે નહીં તું. અલ્યા કોઈ કાતરા નહીં ખાઈ, તારી બાયડી લાયો ને ગુલાબના ફૂલ જેવી લાયો.
કાળું ચિંતા કરે નહીં, ગામમાં લોકો વાતો કરશે કે ગલબોજી બાયડી લાયા, કાળુની મોડી લાયા પણ ઓડી લાયા, આવી વાતો કરાવી છે ગામમાં.
બાપા બાપા તમે હાલ ઓડીની શું વાતો કરો, હાલ કોઈ ફંટી ગાડી હાલવા તૈયાર નહીં બોલો.
અલ્યા તું હેઠ એને હું નહીં બેઠો, હજી તો તારો બાપો જીવે છે.
ઈયર તો નહીં, ગોમમાં તો ગોમમાં કાર્યો કહેતા હતા, પણ આ બહાર જઈએ તો બારે લોકો મને કાર્યો કાર્યો કહેવા માંડ્યા બોલો.
એ તો તારી ફઈને તારું નામ એવું પાડ્યું છે કાળીઓ.
ઓહો ગલબાજી,
આયા જો સનોજી આયા, આવો.
ફઈની ફુવાની વાતો કરવા બેહે તો વેલા વેલા.
આવો
એ તો મારા કાળુની વાત છે કે મારું કોઈ બીજું નામ નતું કે બધા કે ગામમાં કાળીઓ કાળીઓ કીધી તો હકમાય કે અમે તો કઈ કાળીઓ કાળીઓ કે ભાઈ નામ હોય એવું કી,
તો ગલબાજી હજી ફઈ જીવતા હોય ને તો ફરીથી નામ પર આવી જાય.
પણ નામ તો છે ને ભાઈ હાલત બદલાઈ દો બરોબર, પણ અમે સરકારી ચોપડામાં ખરા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, પછી બારોટજીના ચોપડે બધામાં કાળું નામ છે. છે રીતના બદલાવું કહો?
લાલ્યો ના પાડતો
અરે લાલ્યો પાડતા પાડતા તો હું પતી જાઉં, ઘાટ કરતા ગળામણ વધી જાય.
કે એમનો લાલ્યો નહીં જાય, લાલ્યો લાલ્યો જ રહે.
એટલે આમાં મારી વાત સાંભળો, તમે શું કોમ આયા તા કહો?
હું તો કશા કોમ નહીં આવે, પણ તમે શું નામ પાડવા બેઠા તો બે જણ નામનો હું લોચો પડ્યો તમે.
એ આ દોરો ખરો ને એ રહ્યો હગુ લઈને આવ્યો તો ની ના મહેમાન આયા તા કાલે પરમ દાડ.
આ 1.5 ફૂટીયો જોડ્યો,
ઓ વાહ, તે મારો વર્ષો અત્યારમાં શું કે ખબર હે કે પેલા ના પાડે છે, આમ તમને ચોપટ ના કરાય. શું કીધું ખબર હે કે કાળીઓ છે. એટલે કાળીઓ હોય તો કાળીઓ જ કહું તને હું.
આમાં કારો બુલેટ જેવું લાગે છે, કાર્યો કહેવાય કે એટલે
પેલા ભાઈ આવું બોલશો નહીં, તમે કોઈ આલી ચલાવતા નહીં. છોકરો
જો બાપા કીધું ને, કોઈ કીધું
આવા તો કી લે તમે
અલે ગલબા એમ નહીં કેતો, કોઈ
તમે ઓડીની વાતો કરો.
તમને એવું
કાર્યો હોય તો કાર્યો કે કઈ દોડ્યો ના કે.
અમે કે હા મારો ભાઈબંધ ગલબો કદી પૂછ્યું તલે તારા છોકરાને જો જોયું કે નહીં? અને અમે તો પૂછવાનું ના હોય, આવડો મોટો છો, તમને નહીં દેખાતો, તમારી નજરના હમો તો ફરે છે.
એવું નહીં ગલબા, હું વળી કીધું તારા ભાઈ મોટા માથારા છે તે ગમે તે દોરો બંધાઈ દે.
આમે એવાય દોયડો બંધાયો હોત ને તો મારા છોકરો વહેલા ગોળે સડી ગયો હોત.
બીજું કોઈ નહીં ગલબા, તારા છોકરાના હમું તારા ભાઈ નહીં જોવા દેતા.
આ વાત એટલા છે કે તમે હજી ખરા ને ગામના બસ બાજા
તગાલા જોવું છે તારા ભાઈ કે ગલબો શાનું ગોરા ચરાવે છે.
અને સડાવે ને તો ઈવન તો જોયું નહીં જાય પાછું.
બેસ બેસ ખાટલામાં બેસ.
એટલે હોભળો કઈ મારી ડોશી કહેતો હતો તમારો.
મારી ડોશી તારી ડોશી
ઓવે કી ઓવે મારા ડોશી કહેતી હતી કે શનાબાન કી ડોશી મને કહેતો હતો કે આપણા કાળા માટે હગાની. મેં કે આ રોજ આવી છે સનોજી, તો વાત તો કોઈ કરતા નહીં. આજ તો કુહામાંથી પૂછવા દે.
પણ તું જાણે બે તાણે મોતા એમ કે આજ મહેમાન આવવાના છે, આજ મહેમાન આવવાના, મારે બધું કા આગળ વાત કરવી પડે.
અલ્યા મહેમાન તો આઈ આઈને જોય છે, કાળીઓ પડે છે.
આમાં કારો છે તે કેશિયો દોરો થઈ જવાનો કે
શનાભા બોલો, 50 જગ્યાએથી હગુઆની વાત આવી પણ એક જ જગ્યાએ ઠેકાણું પડ્યું નહીં.
ગલબા એ તો મોરવાઈ મજબૂત હોય ને તો ગમે જે ખૂંટો બેહારી દે, ઊંટના કુટી બકરું વેટાડવાનું તોય વેટાઈ જાય, પણ મોરવાઈ મજબૂત જો મારા જે હો. આ કાર્યને તું ધારો ને તો કાલ હવારે દોયરો બંધાઈ દઉં.
તો પણ અલ્યા યાર, પણ ધારા કે શેમ ધારતા નહીં?
કરવું જ છે હગું.
ઓહો, કરવું જ છે તો તાણે ગોળે સળાવો લ્યો ઉનાળામાં.
ગોરાને હાથી ઉપર બેહારો તોય બેહારી દઉં.
અરે તમે કયો એના ઉપર બગી કે તો બગી લાવ કો,
હું કઉ છું પણ થોડું જુઠ્ઠું એ બોલવું પડે, હગાનું કોમ એવું છે થોડું.
મારાથી જુઠ્ઠું નહીં બોલાય.
અલ્યા તારાથી જુઠ્ઠું નહીં બોલવું.
તમે જુઠ્ઠું બોલો મારા વચ્ચેનું તો ચાલો, બાકી હું જુઠ્ઠું નહીં બોલું.
અત્યારે હગામાં ગલબા બધું હાથ ચાલે છે, ઘેર વીઘોય ના હોય તો 3 વીઘા બતાવે છે.
એ વાત તમારી સાચી, પણ
એશિયા હાથ બારના ઉતારા હાલવા શીખણ આપડા.
મારી જીભ ના ઉપડે જુઠ્ઠામાં. મારી જીભ કદી ઉપડી ને. મારા ડોહોએ ખરા ને કાયમથી હાસુ જ બોલ્યા છે ને હું એ હાસુ જ બોલ્યો.
હાચું બોલે ને તો મને નહીં લાગતું કાર્યો ગોરા ચરા.
અરે કાળિયાના ગોળા ચડવું હોય તો ચડે, પણ હું જુઠ્ઠું નહીં બોલું.
કાર્ય જોઈ લીધું ને,
તો તમે જ નહીં ચરાવવા માંગતા કયો ને મને કોરો.
અલ્યા જુઠ્ઠું હાલ જુઠ્ઠું બોલે, હોવારનું હગું કરવાનું. કોક દાડો ખબર પડી જાય એ દાડા મારા જમીન ખોતરવી પડે
પણ બાપા બોલી નાખવાનું તો પછી તો થઈ પડશે.
એ જમીન તારા નહીં ખોતરવી.
તાણે.
એ નહીં
હું તો કઉ છું એક વખત બાયરી ઘેર આવી જાય ને પછી તો હકી વેવાઈને ખબર પડતી, કોઈ પાછી તો નહીં લઈ જાય કે એના આબરૂ હોય કે ના હોય.
હા હા હા, તે એક કામ કરો, જુઠ્ઠું આમ બોલવાનું કેટલું થાય? કદાચ આ જમીન ચોક કી ને તો એ રે જુઠ્ઠું બોલે, હું આ પેલી બાજુ આવું છું ને એ રે કદાચ એમ કહ્યું કે રે મારી જમીન છે.
એવું નહીં કરવા. આમ નહીં કરો, નહીં કરો, ડોશી જેવી.
સોન તમે સોન સન અમાર
હા, મારા ડોહો અંધારામ મને લઈને જતા જોવા.
ના હોય,
અંધારામ તો હું ખબર પડે કારો છે કે દોરો છે.
એ વાત સાચી છે.
ઘેર આયા પછી તો પાકું થઈ ગયું.
હા
ડોશીએ ઘેર આવી રે પછી તો ત્યાં જઈને તો હક કારો દોરો, પછી હું ફેર પડવાનો. હ,
હા, એ વાત તો સાચી છે.
બાપા
તારા છોકરો કારો છે ને દોરો કરવાની જવાબદારી મારી.
હવે વળી તમે કાળો છે, કુદરતી છે, તમે સાથે દોડો કરી દો.
કુદરતી કારો છે પણ દોરો કરવાનો આપણા હાથમાં બધું છે. આ કાર્યો કાર્યો હે ને એનો દોરો કરવાની જવાબદારી મારી.
હા, ના હોય, તમે કરશો ખરા?
ઢોલ વાગી જહ, પીપુડીએ વાગી જહ, ગોમારા જોતા રહી રહ્યું.
આ તે આપણે એવું જ કરવું છે.
તારા જુઠ્ઠું નહીં બોલું, હું જેટલો આઈડિયા આલું ને એટલો કાર્યો આઈડિયા મારશે ને એટલે પાકું થઈ જશે.
એટલે આઈડિયા મારા મારવાનો છે કે ના મારવાનો છે?
કાર્યને મારવાનો છે.
આ તો આઈડિયા તારા મારવાનો છે. તો
કશો તો નહીં, તમે કહો એટલું કઈ નાખ્યો બરોબર.
અત્યારે બજારમાં કેટલી વસ્તુ મળે છે દોરો થવા નહીં મળતી?
એક મળા તો છે.
તો પછી એ રે કરીને હગું તો ત્યાં વેવાઈ મને કીધું કે તમે તાર ગમે ત્યાંનું છોકરું લઈને આવો, છોકરું જોઈ લઉં અને મને ગમશે તો પાક્કું કરી દે.
તે કોમ કરો તાણે કાળિયાને લઈને તમે બજારમાં જઈ આવો, જે ખર્ચો થાય હું એને આલું છું.
અલ્યા બજાર, હું તો કઉ છું બજારમાં નહીં જવું, ના હોય તો લોટ નહીં પડ્યો ગવાનો.
ગવાનો લોટ તો હોય જ કે ગવાનો છે, બાજરીનો છે અને પેલું ચણાનું બેસન આવે ને એ છે, ત્રણ જાતના લોટ છે.
એ કોઈ ગોટા નહીં પરવાના કારિયાના.
આ તો લોટ કીધો એટલે.
ના હોય તો હાથે પગે થોડો લોટ ચોપડી કાઢ અને મોઢે થોડો ગહી કાઢ.
હા,
લહેર મારા હંગાતી
શું કરવું છે? કરવું છે એવો આઈડિયા?
કાલ કરવું યાદ કરવું.
હા, કઈ નાખીએ.
ઓના કોઈ
જો તાર લોટ લેતા હો, હળો ઘરમાં જી હળો.
તૈયાર થઈ જા કારિયા, તૈયાર થઈ જા. ના હું દોરો બંધાય. આ તનો ભગત જો નેખરે ને.
કાળો ગવાનો લાવજે, ગવાનો ને ગવાનો લાવજે.
અરે આ શના ભગત ને ગલબા
લાયો કાળો લાયો?
આ લાયો, લઈને આવ્યો, લ્યો.
હા
કેટલા ગોરા ચલાયા ગુમમાં.
લાયો ને.
એકે હગું મારું પાછું પડ્યું.
કનાબા લાયો, લ્યો.
આ જો આ છેલ્લા કાકા લાલ તે લગાવશી.
ગલબા તું ગહી કાઢ, ગહી કાઢ તું. ના ના તું ગઈ તારા
તમે તમારા હાથ
ના ના તારા હાથે ગઈ, હું જોઉં છું. પેલા હાથે ગઈ કાઢ ને પછી મોઢા.
આમ બરોબર
ઓહા કોઈ કુશી ખવારા આપણો થઈ ગયો ને ગલબા.
રેડી જોયું?
જોરદાર
દેખાવ તારો.
જોરદાર આઈડિયા લાયા હો તમે.
દૂધ છે. કાળિયાનો દોડ્યો થઈ ગયો કે ના થઈ ગયો?
થઈ ગયો. પણ આ દાઢીને મૂછો.
એ તો અત્યારે ફેશન તો કારી દાઢી રાખવાની તો
હા તો વાંધો નહીં.
આમ બેહવું નહીં.
હા હું એમ કઉ છું,
પેલા વેવાઈ જાણો ફોન આવે કે છોકરું લઈને મને બતાવી જ દેજો કે
એને વાત થયેલી થેલી હે તમારી
એ તો કે ધોરું ધબ છોકરું હોય ને તો તમે તાર લઈને આવી જ દેજો.
તો આનું દબદું જ જેવું કી હે.
તાણે પછી લહેર ના હો તો શકન બકન જોઈને નીકળી જઈએ ગોમબાર.
લે હળો રિક્ષા બોલાવું કે
તે હેડીને નહીં જવાનું, શનો ભગત થોડા હેડશી.
કશો વાંધો નહીં.
ગલબાજી ચોકન હું જે વાતો કરો ને એ તમારા હાય હા કરવાની
હા હા, મારા તો ટૂંકમાં બોલવાનું જ નહીં, વધારાનું એમ કોને
બોલજો, પણ જે હું વાતની લાઈન પકડું ને એ વાતમાં હો આગુ પાછું બોલવાનું નહીં.
એમાં હા હા કરે જવાની.
અત્યારે થોડું બુદ્ધિથી કોમ લેવું પડે, છોકરાને વેટારો હોય તો.
કશો વાંધો નહીં, તમે જે કરશો એ સારું જ કરશો કે
અને સારું જ કરવાનું છે.
આ હું કરીએ તો નહીં.
તમારી સાથે ખબર પડી ગઈ
આટલામાં છે બીજું દેખાય છે ઘર, અને હેડે હેડે લઈને તમે ઓય આયા છો એટલે હું એમ જ કહું કાર્ય જ નહીં.
ગલબા, હવે ઉતાવળ પેલા ત્યાં ના કરી દેતો, એ રેસ ઘર છે.
લે હળો તાન મરે છો તમે પાછા.
બગાજે તમે તો આખું થરિયું લઈને મંડા છો તમે ફરવા.
આવો એ આવો, રામ રામ, આવો આવો.
આવો
શું છે મજામાં તો છો કે?
હા, એકદમ મજામાં છે. સમાચાર બમાચાર કોઈ નહીં, એકદમ મહેમાન ગતિ બેસ બેસ તો નીકળ્યા છો કહું.
બે હો તો ખરા, પછી વાત કરું.
બે હા, તમે બેહો, તમે બેહો, બેહો ભાઈ બે. આયા.
ભેજ જોવાય નીકળ્યો તો, અને બીજું કીધું થોડું કામ હતું તો કીધું પટાવતો આવું, ભગાજીને વાત કરતો આવું.
હું એ નવરો બેઠો જ કીધું લાય બે બાણ ફાળું તો મધરા આવે.
આમાં ચોમા આમાં બધા નરવા જોઈએ છીએ કે
આ કપા બપા બધું વાવેતર બધું નેદવા ગોડવાનું બધું સાફ પૂરું કરી નાખ્યું. નવરો જ હતો.
હારા શી કપાતો મકાઈ એ તમારી જ છે કહું.
આ રેન પાછળ જોઈ લ્યો. ના, આપણી નહીં, મકાઈ બાજુ વાળાની છે.
હા,
જોજો મકાઈ અને અટતા કે મને ડખો કરાવશો ભલા આદમી.
અરે ના ના ડુ ભગાજી, મને ખબર છે હગાવાલે.
તમારી ખોળે મને ખબર છે.
મુએ શું કહેતો તો, તમે વચમાં પેલો ફોન નતો કર્યો કે હારું હગું હોય તો છોકરું લઈને આવજો.
હે?
ઓહો,
ઓહો, ફોન તો એવો કર્યો તો.
તમે કે મારી છોરી દૂધ જેવી છે, તે આ દૂધ જેવો છોકરો લઈને આવ્યો.
ઓહો, હે, ઓહો, તમે તો ભલા આદમી સમાચાર તો કરવા હતા કે
જોઈ લ્યો, બધું અચાનક થઈ ગયું. કાલ કરવું યાદ કરવું.
આ બધું એમના એમ પડી રહ્યું છે, કેવું લાગે?
એ કોઈ ભાઈ આપણા જેવા જ છે, એ કોઈ મોટાઈ વાળા નહીં.
હે, ઓહો,
તમે તો ખાલી છોકરું કહેતા હતા કે મારા દૂધ જેવું દો, ત્યાં દૂધ જેવું લઈને આવ્યો. કશું અનાસી દોરું લાવું
ના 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 ના, બરોબર છે, બરોબર છે, કમ્પ્લીટ ઘૂઘરા જેવું મારે જેવું જોતું હતું ને એવું જ છે. અને હોભળો કે છોકરું તો મારું ઓછું ઘણું દોડું છે.
તો અરુણ આ તો હમણાંથી થોડો શામ પડ્યો, ઘેર આવ્યો એટલે.
હે, છોકરા છે?
બાકી કંપનીમાં નોકરી કરે છે, આ હેલિકોપ્ટર આવે ને એના ટાયર બનાવે છે.
ના ના, હું વાત કરો છો
તાણે અરે હું વાત કરું, આવું તો દીવો લઈને જાઉં તો જ નહીં મારા.
ભગવાન ના
તમારા આગે જુઠ્ઠું બોલું?
ના બોલ. બે બુરું ડબરું હાલો, બે બે.
આવો શનાજી, બેહો.
માણસ પાછો એકદમ ગાય જેવો.
હા, દેખાય છે ને.
તમે એક દારો ખાટલો નહીં પાથરો ને તો ભૂઈ બેહાડી જાય તોય બેહી જા.
હા
અને હું કહું કે વાયકણ આખો દારો ઉભું રહેવાનું છે, ત્રણ દાડા સુધી ઉભું રહું ના આવું ત્યાં સુધી.
ભલા, હા ના હોય,
તાણે પછી મારું હગું જેવું તેવું ના હોય બગાજી.
સાચી વાત છે. શું કરો છો?
કોઈ નહીં, હાલ તો ઘેર શું થોડા દાડા.
એટલે થોડા દાડાથી ઘેર આયા છે એમ આવે ભાઈ છે ગલબોજી નો.
ઘેર છે બરાબર. અરે ભાઈ છે કલબાજી, જમીન બમીન તો છે કે કેટલી છે?
જમીન તો છે.
એ બગાજી, જમીન હું કેવી છે? તમારે સોની ટ્રેક્ટર આવડે
શી વાત કરો છો ભલા? માર છોડીને છે ટ્રેક્ટર આવડતું છે.
તો પછી જમીન હું કેવી છે? બીજું ઘણું બધું છે
હા, એ વાત તો બરોબર. બેસો બેસો છે.
બેસો સી ને
હા,
બગાજી. તમારે સોની દોતા આવડે તો પછી ભેંસો હું કેવી છે?
ના, એ શીખવાડ્યું નહીં.
બીજું ઘણું બધું છે. રાજ કરશે રાજ.
હાલો ચાલ છે, વિમાન તો લાવશી કે તમે?
અરે બધું લાવશી, જે નોકરી કરે એમાં હું ના લાયો?
મારો ભાઈબંધનો છોકરો ગાડીઓમાં નોકરી કરતો ને ગાડી લાવ્યો.
લાયક ના લાયો? તાને બધું છોકરો નોકરી કરે છે ને, કોક દાડો તમારા ઘેર હેલિકોપ્ટર લઈને આવશે.
તો વાહ વાહ થ ગામમાં મારી.
અને જમાઈ ખમતો હોય ને તો હારાનું પાછળથી દુઃખ ના પડે.
એ વાત સાચી કરી.
દોડતી આવે તો છોડી આવે, અને છોડી ના ઘેર તાનું હે આવે કે
બગાજી,
વાત રૂપિયાની.
બગાજી.
હા,
ભગવાનના પ્રતાપે ખરું, મારે કશું કોઈ લેવા જવાનું નહીં, બધું આલ્યું છે કુદરતી.
તમે જોવો ને ભગાજી, મેં અઠુએ લેવા જવાની જરૂર નહીં, કટ્ટી કટ્ટો લાવું છું.
ફેક્ટરી છે, ઓહો, દુકાન છે,
તારે અત્યારે જેવા તેવા ઘેર સોરી ના નખાય, નકા આપડો પૂરું કર્યામાં દમ નીકળી જાય.
બીજી બધી તો વાત બરોબર, પણ હારું કર્યું તમે હગું મારા ઘેર લઈને આયા હો.
ગહરતા કર્યામાં કર્યામાં શેરી હું ખોટું ના બતાવું ભગા, ખોટું.
દીવો લઈને ખોરવા જેવો જ ને તોય શનાજી આવું હગું મને ના મળે.
અને મને ખબર હતી હું વરઘડિયું એવું હોય ને કમ્પ્લીટ એવું છોકરું જ હું લઈને આવું.
વાત સાચી અત્યાર સુધી.
ના અત્યારે બધા ઊંટના ખોટું બકરો વળગાડી નહીં દેતા.
ના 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 ના,
એક કામ કર્યું છે ને, ભગાજીના ખેતરમાં કપા ઓટો મારી આવશું,
તમારો ઓટો મારે શું કહું છે? તમે કોઈ રૂ એણવા બનાવાય કોઈ આપા કપા નહીં ઉગતા એવા જ કપા હોય હોય કણ.
જોતા આવીએ, બીજું કોઈ નહીં. ઓહો ને ખરું ને, આ હું આ ઓટામાં આયા ને આપણે હેઠતા બધી ખેતી ઓર્ગેનિક છે ને, મારે જોવું છે.
એ બધી વાતો પડી મેલો પછી જિંદગી આપણે જોવાની જ છે કે જે હું પાકું હોય 100% ફાઇનલ.
આ તો લે રૂપિયાનું શું કરશું
હું હોભળો મારી વાત હોભળો પણ.
ગલબાજી? ઉભા રહો, હું પૂછી લઉં ગલબાજીને.
હા, ઈવન પૂછી લો, એ બાજુ વ્યવહારિક છે.
ના હોય તો છોકરાને પેલું મોકલવો છે, છોરી ના હોય તો જોઈ લે.
આ તે મોકલો, મારે કહેવાનું હોય એવું બધું.
હા
ભગાજી છોરી તો ઘેર છે ને, ના હોય તો હમી હમા જોઈ લે ને, તો પછી રૂપિયો આલી દઈએ હમી હમા.
ભાવ ઘેર જ ઘેર જ. હા બરોબર છે. ના ના કશો વાંધો નહીં,
સારું હોય.
બોલો શનાભા.
ના હોય તો પાકું તમારી તૈયારીમાં છે, ના હોય તો તું પેને ખાલી ઓટો મારી ના જાય પાછો, વધારાની માથાકૂટ કરતો નહીં જાય.
હા હાર હું જતા હોય.
બીજું શું ચાલે છે ભગાજી બોલો?
બસ તમારે જેવું ને જેવું આ ખેતીનું કામકાજ કરે છે ને એવું.
હગો તો ઘણો બધો આવે છે, પણ મને જેવું તેવું હગાવ બતાવું ને એ મને ના પાલવા જો.
મને તાન તમારા ઉપર વિશ્વાસ છે ને એટલો કોઈ હગા ઉપર નહીં.
અને આપડે કદી કુલડીમાં ગોર ભાગવાનો નહીં.
એવું જ જોવો કતાણે. બાકી તો હું શું કરું ખબર છે? ના તો રોટલા બોટલા સગવડ કરાવી દઉં. આજ તો રોટલા ખાવા જ પડશે, ખાવા જ પડશે.
પણ એક વખત પેલા છોકરાને
અરે તમે તમારી વેવણના હાથનો ખાલી શીરો ખો ઓગળીઓ સાટતા રહી જાઓ.
કશો વાંધો નહીં, મારી વાત સાંભળો. અમે આયા છીએ, રોટલો ટાઈમ થઈ ગયો તો ગોડો હોય એ તણે રોટલા ખાધા વગર જાય.
તમે બી હો સનાજી રોટલા ખાવા પડશે. હો લે બે હો, બે હું આવું.
શું છે કાર્ય બરોબર છે ને?
અરે બરોબર, એકદમ બરોબર છે. મને તો ગમી ગયું યાર.
શનાજી
ચોકઠું ફીટ થઈ જાય એવું નહીં?
થઈ ગયું એમ કહો, અમે થઈ ગયું.
કમ્પ્લેટ કમ્પ્લેટ મેરાઈ ગયો.
હું કઉ છું મારું મન ખરું ને એવું નહીં કેતું,
નહીં માનતો જી, તારો છોકરો કાર્યો છે ચો સુધી નહીં મોને.
એવું નહીં કેતો. મારા ખરા ને આ કપાસ જોયા વગર નહીં ચાલે. ના હોય તો હેડજો જતા આઈએ. હાલ આવીએ, હજી રોટલા થવાની વાર છે, રોટલા બને એટલા ગળીએ ઓય બે જણા બેસી રહું.
હાર ભગાજી ના બાજે કઈ ના કરીએ પછી આપડે તને જોયા વગર નહીં ચાલે.
આના ના હોય તો વેવાઈ આવી એટલે જઈએ
ના ના દવાની વાત કરતા ના ભલા આદમી, રોટલા કરાવી દીધા છે.
ખેતરમાં ઓટો મારવા,
એટલે વેવાઈ ખેતી જોવાનું કીધું.
ખેતી જોવાનું.
હા ને આ
ઓવાન બહુ રસ હોય છે બાજુ ખેતી જોવાનો.
તાણે ખેતીમાં રસ ખરો આપણો,
પેલી અમે કંજી દેખાય ને એટલે સુધી બધું આપણું તે તાર જો.
ભગાજી, ઓનો ખેતીમાં તો એટલો બધો રસ છે ને, ગામમાં કોકનો હારી વરિયાળી હોય ને તો રોજ હવારે જઈને જોઈ આવી, કણ બીજાની હોય તોય.
ઓહો,
વરિયાળીનો તો બહુ શોખીન
ખેતીના રસિયા છીએ આપણે.
ખેતીના શોખીન છે,
ઓવે
જબરા.
કશો વાંધો નહીં, જોતા આવું બધું સગવડ કરાવું.
તું બે હોય.
કારું હું ના હોય તો ખાટલામાં બેસે.
હાર હું બેહું જતા. હા
અને ભગોજી આવે તો કોઈ લોબી લપ્પન છપ્પન કરતો નહીં.
ના ના તો વધારાનું બોલું જ નહીં હું, તમે ચિંતા ના કરતા એ બધી.
હા
હા મેર આવી ગયો હું. ગમે તે મારા બાપો કહેતા હતા કે વર પડી લે તો વર તો પડી જ જાય. અને સનોબા વળી હાથ હારું કરી વર પર મને થોડી વાર આડો થવા દે.
આ મહેમાનો કેટલા રહ્યા એ ખબર પડતી નથી. પછી હગાનું પાકું કરી દીધું છે. આખા ગોમની હેતી કરવા રહ્યા કે હું, આખા ગોમની હેતી જોવા રહ્યા કે હું, એ ખબર પડતી નહીં. હા, સારું કર્યું હો. હું એ શાનનો કંટાળી ગયો તો, કારણ કે હગાનું છે હારું મારા જેવું લાયક મળતું નતું અને હારો ભલીવાર આવતો નતો. મસ્ત ઠેકોણું પાડી આલ્યું છે સનાજીને. છોકરું એ ચાર જણા વચ્ચે બેહે ને તો કોઈ ચિંતા જેવું નહીં, કોઈ અગડી લોબી કરી શકાય એવું નહીં, એટલે કોઈ ચિંતા જેવું તો નહીં. બાકી ચોખ્ખું ફિટ થઈ ગયું છે ને થઈ ગયું છે. આજે રોટલા ખવડાવીને મોકલું એટલે ટૂંકા ગાળામાં. ઓહો, આખા ગામનો હેતર જોવા જતા કે હું ભલાદમી.
ભગાજી, બેઠો લેબડો તમે આવ્યો, તમે કદી કીધું નહીં કરી કરવા લઈ જાઓ.
હવ અરે રહ્યો ને તમારો જ છે કે હું આવતા જતા લેતા જજો.
હું મેકાવો છે, હું
હું તો હું કઉ છું,
હા
મેકાવો છે,
લેજો હજો રોટલા થઈ ગયા છે ને કઢાઈએ નાખ્યું છે, બે દો ને ઈવન તો હું બોલાવું થોડો.
ઘણી ઉતાવળ કરી. હા લ્યો
ના ના, રોટલામાં તો ઉતાવળ રાખવી જ પડે કે
જોયું, ખટપટિયા છો.
એટલો. અરે હા, મારું હગું બતાવેલું કદી પાછું ના પડે. અરે કારું,
મહેમાન તો હોઈ ગયા છે.
એ કારું, પૂછું મોઢું ધોઈ ના યાર પાણી.
હા જો લે મોઢું મોઢું મસ્ત ધોઈ કાઢો અને રોટલા થઈ ગયા છે, ખાઈ લે હળો.
ઊંઘ આવી જાય કયો.
તમારે તો જબરી ખેતી કરી હો વાયકર.
ખેતીમાં તો કોઈ જોવા જેવું નહીં છે ને.
ખુશ થઈ ગયા ગલબોજી.
હું તો પેલા મરસો જોઈને ખુશ થઈ ગયો ભલા માણસ યાર.
મારે ખેતી <laughs> આપણે ખેતી આવી જ હોય.
બતાવજો પેલો મરસો.
ઓહો, જબરું લાયા છો. લે ભલાદમી, આ તો મરતું નહીં, આ તો ગલકું છે યાર.
આ તો મરચામાં પડી તું ચાલો ભાઈ, કીધું અમાર તો કેવો છે.
પેલા પોપટિયા આયા છે ને તો ઉડીને ચોકમાં ભરીને લઈ જાય છે.
હોવે હાલે હળો.
હજોળો.
જમીન પછી વાતો કરીએ.
હા, બધી ગમે તેવી વાતો વાતો પૂરી. લાવો લોટો.
લ્યો લોટો.
એ હગા, પાછા આવો, પાછા આવો, ઓય આવો.
હાથ નહીં ધોવા, હાથ તો નહીં
હું છું પાછો
અરે પૂંછડામાં પેઈ ગયા હાથ ને બાદ.
ધોવા.
તમે ખરા રોટલા ખોઈના લાયક જ નહીં.
હા, હું થયું?
આ તો ડોમરના ટુકડા જેવો છે, કાળો કાળો ભમર.
અરે
અને તારના તો તમે કહેતા હતા કે વાય નોકરી કરે છે ફલા.
મારો લોચો
ઉભા ઉભા રહો, ઉભા રહો. ઓહો, પાવડર સોપડી અને અત્યારે વચ્ચે મને છેતરવા આવ્યા છે અને હગું કરવા આવ્યા છે. તમને શનાજી ખબર નહીં હું સેવો માણસ છું. અત્યારે વચ્ચે તમે મને છેતરો છો, પણ પાછળ જતા હું નહીં છેતરો. નીકળો
ભગા ગુણ હાલા છે,
જોયું
નીકળો, આ નથી દેખલો છે તો મારા ઘેર હગાના નોમું એક પગ મેળો તો તારો ટોગો કાપી નાખ્યો કાળિયા.
કારો છે પણ. માણસ હારા હે બગા.
અરે તું જોતો ખરા, આ ડોમરનો કાળો કાળો મેચ પીપળા જેવો ચાર જણામાં શોભાય હોય નહીં. શરમ વગરના તને શરમે ના આવી?
તું હેડ કેવો છે ઓમ.
વૈકલ લઈને આવતા નીકળો છી. અને આજ છેડી હોય મારા એકને લમણો ના કરતો.
જોયું
હા, સારું કર્યું ને કે જિંદગીની મોટામાં મોટી ભૂલ કરી બે હોત. આ લોટો આલ્યો ને મોઢું ધોવા માટે, તાને ખબર પડી કે આ તો કાળા કાળા ભમર છે, આ તો ખાલી પાવડર સોપડી અને ભગાને બકાવાયા છે. હું વાતોમાં તો આવી જ ગયો તો હો, બકાઈ તો ગયો જ તો. હમણાં મોટો દહીં લોસો વાગી દો એ નાખી જાય શીરો ને બીરો કૂતરો ને. આ કાળિયા કૂતરા જેવા હતા બધા.
મારું છો તમે. હું કહેતો તો
મોચમે આયેલું તારા કાર્ય બગાડ્યું.
મારે કાળીએ બગાડી, હું બગાડી મારા કાળીએ?
કોને છો મોઢું ધોવાનું આવતું તું?
દશમન, તને ખબર નહીં પડતી.
અલ્યા લક્ષ્મી ચોલ્લો કરવા આવે તો મોઢું ધોવા ના જવાય.
પણ શનાબા તમે જ કીધું મોઢું ધોઈ દે હેડ, એટલે પણ હું તો ધોઈ દીધું. મને યાદ ના રહ્યું કે મેં લોટ ગયો છે.
બુદ્ધિ થોડી રાખ, પછી કે મને પહેરાવતા નહીં.
પણ હું
ચડી રહ્યા ગોળે, અમે તો ચડી રહ્યા તમે
ઊંઘીને ઉઠ્યો કે ભૂલી ગયો, પણ તમારે તો યાદ રાખું.
તમારા લસાડા જેવા. હું રાતે પાણી વાળવા જતા તે ઉજાગરા હતા તે ઊંઘી જતા.
રાતે ગામમાં 12 વાગે બેહરે એટલે ઊંઘ આવી જઈ હતી.
મને નહીં લાગતું ગલબા તારો છોકરો ગધારા ઉપર બેહ
હું તાણે આ મહિનો કર્મમાં હેઠ
ફૂટી ગયેલો છે કરમ. મોઢું તારા છોકરામાં બુદ્ધિ નહીં, તારા છોકરામાં.
ફૂટી ગયેલો. હું શું કરું તાણે? અમે
મોડ ગાડી પાટા ઉપર ચડાવી તેને ઉતારી દીધી. આમાં મારો કોઈ વખ ખરો?
તમારો વાક નહીં
અમે કાલ મોઢું જોયું હોત તો ફિટ ના થઈ જાય બધું.
તો તને થોડી બુદ્ધિ પોકવી જોવા કે ઘેરથી આઈડિયા મારીને આ છે હાથ ધોવાના હોય.
પણ કેવું છું કે ભૂલી ગયો, કેટલી વખત કહેવાનું.
આ એક ભૂલ તને છેટલી નળી નક્કી છેલું. શીરો ખાવા બેહવાની તૈયારી હતી, ના પાડી દીધી
ચોખાજીનો શીરો ખોયો હતી તો
અને ઘેર લાઈન તોડી ના શોધ તોય સારો ખાવા તો મળો જ કે.
ખબર તો હતી કે પાવડર ઘસેલો હોય, શું સુધી મોઢું ધોવા જવાનું હતું ઈકણ.